જામનગર વોર્ડ નંબર 16માં વિકાસથી વંચિત 25થી વધુ સોસાયટીઓ, ટેક્સ ભર્યા છતાં અંધારું, ગંદકી અને દુર્ગંધે જીવાડી નાગરિકોની સ્થિતિ. લાલપુર બાયપાસ પછીના વિસ્તારની 25થી વધુ નવી સોસાયટીઓમાં સ્ટ્રીટ લાઇટ, સફાઈ, પાણી અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓનો સંપૂર્ણ અભાવ. સતત ટેક્સ ચૂકવતા છતાં નાગરિકો હાલાકીમાં. આ છે શહેરી જિંદગી શું? તાત્કાલિક રૂબરૂ અધિકારીના વિઝિટ અને કામગીરી માટે થઈને કોર્પોરેટર વોર્ડ નંબર 16ના પાર્થ પટેલ અને કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજાએ સ્થાનિક લોકોને સાથે રાખીને કમિશનરને આવેદનપત્ર અપાયું. જામનગર શહેરના વોર્ડ નંબર 16માં આવેલા લાલપુર બાયપાસ પછાડના વિસ્તારોમાં વસેલા હજારો નાગરિકો આજે પણ આધુનિક શહેરી સુવિધાઓથી વંચિત છે. Krishna park, Jyoti park, Shivdhara, Yogidhara, Khodiyar villa, Khodal green, Vrajdham, Om park, Kuber, Shriji, Karmcharinagar જેવી 25થી વધુ સોસાયટીઓના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી ફરિયાદો કરતા થાકી ગયા છે, પરંતુ તંત્ર તેમની વાત સાંભળવા તૈયાર નથી. સ્ટ્રીટ લાઇટ નથી. સમગ્ર વિસ્તારોમાં અંધારપટ્ટના કારણે રાત્રે નાની મોટી ચોરી અને અકસ્માત ઘટનાઓ સર્જાય છે. સફાઈ વ્યવસ્થા શૂન્ય. કોઈ કાયમી સફાઈ કામદારો મૂકવામાં આવ્યા નથી, જેના લીધે કચરો જાહેરમાં પેઠેલો હોય છે અને દુર્ગંધના કારણે શ્વાસમાં તકલીફ થાય છે. કચરાની ગાડી આવતી નથી. ઘણા વિસ્તારોમાં તો મહિને એકાદ વખત કચરું ઉપાડવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાં તો સંપૂર્ણ અવગણના છે. ભૂગર્ભ ગટર નહીં. કેટલાક વિસ્તારોમાં અત્યાર સુધી ગટર લાઇન જોડાઈ જ નથી, જેના કારણે વરસાદી મોસમમાં ઘરમાં ઘૂસી જાય જેવી સમસ્યા ઊભી થાય છે. પીવાલાયક પાણી નહીં. નળમાંથી આવતું પાણી પીવા યોગ્ય નથી. તેમાં ગંદકી અને ગંધ આવતી હોવાના ત્યાંના લોકો કોની આક્ષેપ છે. ટેક્સ ભરીએ, પણ ઉપયોગ ના કરાઈ શકે તેવો વિકાસ. વૃદ્ધ નાગરિક: અમે સમયસર ટેક્સ ભરીએ છીએ, પરંતુ જ્યારે રોડ પર પગ મૂકીએ ત્યારે આખી સોસાયટીમાં જમાવેલા પાણી, મચ્છરો અને ગંદકી સામે જીવ બચાવવો પડે છે. આ સ્થિતિ જોતા લાગે છે કે મહાનગરપાલિકા અમને શહેરી નાગરિક તરીકે માનતી જ નથી.